રામપર પ્રાથમિક શાળા ખાતે પોષણ ઉત્સવ અંતર્ગત પોષણ માસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. આજરોજ આઈસીડીએસ અબડાસા ઘટક બેના રામપર સેજાનો માનનીય પ્રોગ્રામ ઓફિસર સાહેબ શ્રી દશરથભાઈ પંડ્યા સાહેબ અને સીડીપીઓ શ્રી મેઘાબેન મહેતાના માર્ગદર્શન હેઠળ પોષણ ઉત્સવ કાર્યક્રમ અંતર્ગત પોષણ માસ કાર્યક્રમની ઉજવણી રામપર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી, જેમાં આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ વાનગી નિદર્શન, રંગોળી અને પોસ્ટર દ્વારા પોષણ અંગે ગ્રામજનોને જાગૃત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. જેમાં પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય શ્રી અલાનાભાઈ, રામપર ગામના ઉપસરપંચ શ્રી જયુભા જાડેજા, માજી સરપંચ શ્રી જાફરભાઈ, ગ્રામ પંચાયતના સભ્ય શ્રી રામજીભાઈ ભટ્ટ, ભાનુશાલી સમાજના આગેવાન શ્રી વાલજીભાઈ ભાનુશાલી, કોળી સમાજના આગેવાન શ્રી વિશ્રામભાઈ, રામપર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી વિરલબેન જણકાંટ, શાળાના શિક્ષિકા શ્રી દીનાબેન, શિક્ષક શ્રી કલ્પેશભાઈ, આઈસીડીએસ રામપર સુપરવાઇઝર શ્રી દિવ્યાબેન જોશી તેમજ પીએસસી પાર્થભાઈ તેમજ આંગણવાડી કાર્યકર બહેનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને કુમકુમ તિલક દ્વારા કરી સ્વાગત ગીત અને શાલ દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ટીએચઆરમાંથી બનતી વાનગી અને મિલેટ્સમાંથી બનતી વાનગીનું નિદર્શન કરી ટીએચઆર અને મિલેટ્સની દૈનિક આહારમાં ઉપયોગિતાના ફાયદાની સમજ મુજબ સેવિકા દિવ્યાબેન જોશી દ્વારા આપવામાં આવી. તેમજ સ્વસ્થ બાળક સ્પર્ધા, લીંબુ ચમચી સ્પર્ધાનું આયોજન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. કોશા ગામની કિશોરી દ્વારા પૂર્ણા શક્તિના ફાયદાની સમજ આપવામાં આવી હતી. સગર્ભા માતા, ધાત્રી માતા અને કિશોરીઓને ટીએચઆર વિતરણ કરવામાં આવ્યું. મુખ્ય સેવિકા દિવ્યાબેન જોશી દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું શાબ્દિક સંચાલન હરિપર આંગણવાડી કેન્દ્રના કાર્યકર શ્રી ઈલાબેન યાદવ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત તમામ મહેમાનો અને ગ્રામજનો અલ્પાહાર લઈ સૌ પોષણની શપથ સાથે છૂટા પડ્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.